તો નમસ્કાર ખેડૂત મિત્રો, હું Vijay Parmar, MANDAVRAYJI AGRO CENTER ધારે. તો આજે આપણે એક જીરાની વિઝિટ ઉપર આવ્યા છીએ અને એક પ્રગતિશીલ ખેડૂત છે અને એમને જીરાનું વાવેતર કરેલું છે અને એક બે વર્ષથી જીરાનું વાવેતર કરે છે અને સારું એવું ઉત્પાદન મેળવે છે અને આ વર્ષે પણ જીરું બહુ સારું છે. તો આપણે એને ઓણ ઘણી નવી ટ્રાય કરેલી છે, તો થોડીક આપણે ખેડૂતનું પહેલાં નામ, ગામ ને એવું જાણીએ, પછી આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો પહેલાં તમારું નામ અને ગામ જણાવી દો અને એક તમારો મોબાઈલ નંબર આપી દો.
મારું નામ છે કુકડિયા સંજય રતાભાઈ, ગામ ધારઈ. મોબાઈલ નંબર સત્તાણું સાડત્રીસ ચૌદ છાસઠ બાર.
તો સંજયભાઈ, તમે આ જે જીરું રહ્યું એ તમે કઈ કંપનીનું વાવેલું છે અને કઈ વેરાયટી છે તે ખેડૂત મિત્રોને જણાવો, એટલે કે શું કે આવતી સિઝનમાં જો કોઈ ખેડૂત મિત્રોને આ જીરાનું વાવેતર કરવું હોય તો કરીને સારું એવું ઉત્પાદન મેળવી શકે.
ને હમ હમ બરોબર છે. આપણે વાવેતર છે યુરો ચુમ્માળીસ કરીને, અને આ જે જીરું છે ને ફૂટમાંય સારું છે, ઉગાવો સારો છે અને થોડુંક સુકારા સામે રોગ પ્રતિકારક શક્તિ એમની વધારે છે. મેં આ વર્ષે જ આની ટ્રાય મારી છે, બરોબર છે.
તો ખેડૂત મિત્રો, હું તમને જણાવી દઉં, કંપની અને બે જે ગ્રીન ફ્લાય એગ્રી સીડ્સનું યુરો સુમાલી આવે છે, તમે પેકિંગ પણ જોઈ લો.
હમ
તો જે ખેડૂત મિત્રોને વાવેતર કરવું હોય એ તમે વાવેતર કરી શકો. હમણાં તમને જીરું બતાવીએ પછી તમને થોડોક આઈડિયા આવે કે આ જીરું કેવું છે, ફૂટમાં કેવું છે, ઉતારામાં કેવું છે, એ બધું હમણાં આપણે ખેડૂત પાસેથી જાણીએ. તો સૌથી પહેલાં આપણે આ પેકિંગ બતાવી દો, તમે જોઈ લો ખેડૂત મિત્રો. તો સંજયભાઈ, આ જે જીરાનું તમે વાવેતર કર્યું, જે તમારો પ્લોટ રહ્યો એ કેટલા કિલોનું તમે વાવેતર યુરો સુમાલીનું કરેલું છે?
હમ પોણા ત્રણ વીઘા છે અને એમની અંદર આપણે છ કિલો બિયારણ નાખ્યું છે.
તમે આ જીરું યુરો સુમાલી અત્યારે હાલમાં કેટલા દિવસનું છે?
હમ સાઠ દિવસની આસપાસનું છે.
સાઠ દિવસનું છે અને સારી એવી હાઇટ છે. અને સંજયભાઈ, આમાં તમે પિયત અત્યાર લગીમાં કેટલા આપ્યા?
પિયત તો પાંચ આપ્યા છે, કોરવાણથી માંડી અને આ અત્યારે ઊભું હોય સાઠ દિવસનું થયું ત્યાં સુધીમાં પાંચ પિયત આપ્યા છે.
તો તમે જ્યારે પિયત જીરું નાનું હતું ત્યારે તમે પિયતમાં શું સારવાર કરેલી?
હમ
ફૂગનાશક આપેલું, કંઈ હુમિક આપેલું? તો એ તમે આપ્યું હોય તો ખેડૂત મિત્રોને જણાવો, એટલે એની આઈડિયા આવે કે આટલી માવજત હોય તો આવું જીરું બની શકે.
ના ના, સરસ વાત કરી વિજયભાઈએ. પહેલાં તો ત્રણ પાણે ઉગી ગયું જીરું, ઉગ્યું ને ત્યાર પછી જ સ્ટાર્ટિંગમાં અમે છે ને એનો મૂળ વિકાસ બહુ કરાવ્યો. ભૂમિક છે ને બે પિયત આપ્યું મેં, ભૂમિક આપી અને ત્યાર પછી ડાયરેક્ટ મૂળનો વિકાસ થઈ ગયો. ત્યાર પછી અમે ડાયરેક્ટ જો કે ડીએપી ખાતર પાયું છે. ડીએપી ખાતરનું પ્રમાણ તો આ પોણા ત્રણ વીઘા છે, આની અંદર પોણી ઠેલી જ જાવી જોઈએ, એની જગ્યાએ હમ
સંજયભાઈ, હું તમને કહું, હવે તમે રહ્યો કે આપણે અગાઉ પણ વાત થઈ હતી કે અઠવાડિયા પહેલાં આમાં એક તમે નવી ટ્રાય કરી હતી, જે મેં અત્યારે જે જણાવ્યું આ ડીએપીની, તો ડીએપીથી તમને આમાં જીરામાં રિઝલ્ટ શું લાગ્યું?
હમ હા હા, ડીએપીથી રિઝલ્ટ બહુ સારું થયું. ફૂટ જીરાની બહુ અતિશય વધી, એક એક છોડવે પંદર પંદર સોળ સોળ ફૂટ છે.
હમ હા
અને બીજા નંબરમાં એનો ગ્રોથ સારો છે. અત્યારે તમે આમાં ઊભા રહ્યો તો તમને ધીસણથી થોડુંક જ નાનું લાગે, એવડું જીરું થઈ ગયું છે.
હમ હા
અને માથે વરિયાળી જુઓ તો અઢળક છે, તમે ગણી જ ન શકો એટલી વરિયાળી છે.
તમે ડીએપી કઈ રીતના આમ છાંટી દીધું હતું કે પિયતમાં આપ્યું હતું? તમે કઈ રીતના ડીએપી?
પિયતમાં આપ્યું હતું. આગલા દિવસે બેરલમાં ટીપણામાં આખી ડીએપી ઠેલી નાખી અને પછી કેરામાં આપણે પાઇપથી જે પાતા હોય ને બધા પાતા જ હોય એ રીતે આપણે પાણી હારે ભેળવીને આપ્યું હતું. છંટકાવ નહોતો કર્યો. છાંટવામાં ડીએપીનો પાવર ફૂટે નહીં, એટલે પાવું જ પડે એને. આપણે
તો પાવામાં તમે માપ કેટલું રાખેલું
માપ એ જ કહું છું, વીઘે ચાર વીઘે એક ઠેલી વપરાવી જોઈએ.
પિયતમાં?
હા હા, અને વાપરવાવાળા બે વીઘે પાઈ પાઈ દેશે, પણ એનું એક થોડુંક કનેક્શન એ આવે છે કે જીરું આમ દાંડલી આગી પાછી વળી જાય છે, કુળેપ બહુ લેશે, કુળેપના લીધે દાંડલી બાંગી ત્રાહી થઈ જાય છે.
કુળે પાવો.
પછી એના માટે તમારે ઉપરથી કડક કરવાનો છંટકાવ કરવો પડે. પણ ચાર વીઘે એક ઠેલી પાવ ને તો પરફેક્ટ એનું માપ છે.
તો હવે સંજયભાઈ, આપણે એક બીજું ખેડૂતોને તમે જણાવો કે જે આ બાર જીરો એક સાઠ ને બીજા અલગ અલગ ખાતર, યુરિયા ખાતર આપતા હોય એની કરતાં ડીએપી સારું?
હમ હા, ડીએપી બહુ સારું
તો ખેડૂતોને આપવું હોય તો આપી શકે?
આપી શકે. ડીએપી પણ આપી શકાય અને વોટર સોલ્યુબલ જે ખાતર છે, જેમ કે આ નાનું થયું ત્યારથી મેં પહેલાં છંટકાવમાં ઓગણી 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 વોટર સોલ્યુબલ ખાતર પાયું. ત્યાર પછી બીજા છંટકાવમાં મેં પાયું બાર એકસઠ ડબલ જીરો અને એની સાથે માઇક્રોન્યુટ્રન ગમે એ કંપનીનું. બરોબર.
ને તમે પિયતમાં જે ફૂગનાશક આપ્યું હુમિક સાથે, એ તમે કયું આપેલું?
હમ હા, પિયતમાં આપણે યુપીએલ વાળાનું આ મેટાલેક્સી પાંત્રીસ વીએસ કરીને આપ્યું છે ભૂમિક સાથે, જે સુકારો અટકાવે છે અને બીજા નંબરમાં મૂળની ફૂગ આનાથી નથી લાગતી.
તમે ત્રણ વીઘામાં કેટલું આપેલું?
ત્રણ વીઘામાં બે કિલો આપેલું.
ત્રણ વીઘામાં પિયત સાથે.
હમ હા,
અને ખેડૂત મિત્રો, અને એક સંજયભાઈએ નવી ટ્રાય કરેલી હતી. ઘણા ખેડૂત મિત્રોના એવા પ્રશ્ન હોય કે આપણે કોરોમંડળ ઇન્ટરનેશનલ કંપનીનું જે જટાયુ આવે એનો આપણે પહેલાં ઉપયોગ કરીએ તો જીરું વળી જાય, પણ સંજયભાઈ પહેલેથી એનો ઉપયોગ કરે છે, તો આપણે થોડીક એની પાસેથી માહિતી લઈએ. સંજયભાઈ, તમે કેટલા ટાઈમથી જટાયુનો ઉપયોગ શરૂ કરી દીધો હતો?
જટ જટાયું તો આપણે પહેલથી ચાલુ કર્યું હતું.
જીરું
જ્યારે દાંડલિયા સડી અને ગ્રોથ કરવા માંડ્યું ને ત્યારનું જટાયું ચાલુ કર્યું છે. અત્યાર સુધીમાં કેટલા દિવસનું એટલે ત્રીસથી પાંત્રીસ દિવસે દાંડલિયા મંડે સડવા, ત્યાર પછીનું ચાલુ કરી દીધું હતું છંટકાવ ને છંટકાવ.
કેટલા દિવસનું હતું અને તમે શરૂ કર્યું હતું? કેટલું કેટલું માપ રાખીને તમે યુઝ કરતા હતા?
હા, એ બહુ મહત્વનું છે, કેટલું માપ રાખવું ને એ બહુ મહત્વનું છે. કારણ કે નાનું છોકરું હોય એને તમે બે તાહળી દૂધ પાઈ દો તો એ સહન ન કરી શકે. બરોબર, માપ બહુ મહત્વનું છે. નાનું હતું ત્રીસ દિવસથી મેં ચાલુ કરી દીધું એક એક ચમચી, જે આ કોરામંડળવાળાનું જટાયું છે એની અંદર એની માપની જ ચમચી આવે છે, એક એક ચમચી નાખી, જેમ હાઈટ વધતી ગઈ એમ આપણે ડોઝ વધારતા ગયા. અત્યારે ઓછામાં ઓછી ત્રણ ચમચી હું આપું છું.
તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો, જે ખેડૂત મિત્રોને આ પ્રશ્ન હતા કે જટાયુનો ઉપયોગ કરે સંજયભાઈ, એવા ઘણા પ્રશ્ન હતા કે અમે જટાયુ જીરામાં યુઝ કરશું તો જીરું જલ્દી પાકી જાય અથવા તો હાઈટ ન આવે, ગરમ પડે, એવા ઘણા એને પ્રશ્ન હતા.
હમ
તો તમે જોઈ લો ખેડૂત મિત્રો, આ તમારી સામે અત્યારે જીરાનો પ્લોટ છે યુરો સુમાલીનો, અને ત્રીસથી પાંત્રીસ દિવસનું હતું ત્યારથી જીરાનો જીરામાં જટાયુનો ઉપયોગ કરે છે.
હમ
પણ અત્યારે હાઇટ પણ બહુ સારી છે, ફૂટની ઉપરની હાઇટ છે અત્યારે જીરા, અને સારી એવી માવજત કરેલી છે. પણ તમે એક સંજયભાઈની વાત તો તમે ધ્યાનથી જોજો કે એને માપ કઈ રીતના નાખેલું છે, તમારે એ પ્રમાણે હાલો તો હાલે, નકર બાકી તમારે જે પ્રશ્ન હતો કે જીરું વળી જાય એ પ્રશ્ન આવે. કાળી શરમી લાગી ગઈ હોય તો તમારે ચાલી પચાસ ગ્રામ આપવાનું છે, પણ જો પહેલેથી તમારે યુઝ કરવું હોય તો એક ચમચી જે જટાયું અંદર આવે વીસથી પચીસ ગ્રામની, ઓછું માપ રાખીને તમે રેગ્યુલરમાં ઉપયોગ કરી શકો છો. સંજયભાઈ, તમે આ જટાયુનો કાળી શરમીમાં ઉપયોગ કરેલો અગાઉ એડવાન્સમાં, કાળી શરમી તમને ક્યાંય દેખાણી આ તમારા પ્લોટમાં?
હા, ના ના, ક્યાંય નથી દેખાણી. વચ્ચે હમણાં આ કેટલી તારીખ પહેલા વાતાવરણ બગડ્યું ને ત્યારે ક્યાંક ક્યાંક બે નંબરના છોડવામાં કાળી ચરમી દેખાતી હતી, પણ બહુ જાજી નથી. આમાં તમે બધે આંટો મારો ને ક્યાંય તમને જોવા નહીં મળે. નિરખીને જોઈશો ને તો જ તમને જોવા મળશે. એના માટે તે આપણે આજે કઈ કંપનીનું છે આ? ક્રોટેવા,
કોર્ટેવા કંપનીનું ઇક્વિશન પ્રોનો યુઝ કરેલો છે
કોર્ટેવા કંપનીનું એકવીસન પ્રો અને આવડું આ ટ્રાય.
અને નિશીનો જાપાનનું ટ્રાયસાયક્લાઝોલ પંચોતેર ટકાનો ઉપયોગ કરેલો છે, જ્યાં વરિયાળી નીચે કાળા ડાઘા પડતા હોય અને કાળી શરમી માટે જે સારામાં સારું તમે કહી શકો, આ બંનેનો ઉપયોગ કર્યો છે.
હમ હમ
જ્યાં કોક પ્રશ્ન દેખાતો અને સંજયભાઈ અગાઉ આપી દીધું હતું, એટલે અત્યારે કાંઈ અમને દેખાણું નહીં, કોક છોડમાં હશે બે નંબરના, પણ અત્યારે સંજયભાઈ અમને દેખાણું નહીં, કોક છોડમાં છે, પણ તમે સારું કહેવાય કે આ એડવાન્સમાં તમે આપી દીધું, સારામાં સારું.
હમ હા, હમ
અને એક ખેડૂત મિત્રો તમને જણાવું કે ઘણા ખેડૂત મિત્રો પહેલેથી દવાના જ રાઉન્ડ આપતા હોય, પણ સંજયભાઈ એક વોટર સોલ્યુબલ ખાતરનો પહેલેથી ઉપયોગ કરેલો છે.
હમ પહેલેથી.
તો સંજયભાઈ તમે આમ ટાઈમ પ્રમાણે જણાવો કે આટલા દિવસનું જીરું હોય તો આ રીતના તમે યુઝ કરી શકો છો.
હમ.